થરાદ તાલુકાના વજેગઢ ગામના ગ્રામજનોએ તેમના ગામને નગરપાલિકા વિસ્તારમાં સમાવેશ ન કરવા માટે વિરોધ નોંધાવ્યો છે. ગામ લોકોએ આ અંગે થરાદના નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. આવો જોઈએ આ અંગેનો અહેવાલ. વજેગઢ ગ્રામ પંચાયતનું વિભાજન થયાને ત્રણ વર્ષ થયા છે અને હવે ગામને થરાદ નગરપાલિકા વિસ્તારમાં સમાવેશ કરવાની ચર્ચા ચાલી રહી છે. વજેગઢ ગ્રામ પંચાયતની વસ્તી ત્રણ હજાર ચોસઠ છે અને તેમાં અંદાજે ચોવીસો મતદારો છે. હાલમાં વજેગઢ પંચાયતે થરાદ નગરપાલિકા વિસ્તારમાં સમાવવાની વાત આગળ વધી રહી છે, જેના કારણે ગ્રામજનોમાં નારાજગી જોવા મળી રહી છે. વજેગઢ ગામને નગરપાલિકા વિસ્તારમાં સમાવેશ ન કરવા માટે ગામના લોકોએ થરાદના નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપીને માંગણી કરી છે. શૈલેષભાઈ પટેલ, આંબાભાઈ સોલંકી, પ્રધાનજી ઠાકોર, ઈશ્વરભાઈ સહિતના ગ્રામજનોએ લેખિતમાં રજૂઆત કરી છે કે વજેગઢ ગામનો થરાદ નગરપાલિકા વિસ્તારમાં સમાવેશ કરવામાં ન આવે.
આજે વજેગઢ ગ્રામ પંચાયતમાં વસતા વજેગઢ ગામવાસીઓ બધા પ્રાંત ઓફિસમાં આવેદન ગ્રામ પંચાયત નગરપાલિકામાં સમાવેશ ન કરવા બાબત અત્યારે અમે ગ્રામ પંચાયતના વજેગઢ ગામના દરેક ગ્રામ ગ્રામજનો પ્રાંત ઓફિસે આવી અને આવેદનપત્ર આપવામાં આવ્યા આવ્યા છીએ. અગાઉ પણ અધ્યક્ષ સાહેબને ચૌદ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ સત્કાર સમારંભ કાર્યક્રમની અંદર અધ્યક્ષ સાહેબથી રૂબરૂ વાત થયેલી હતી. એની પહેલાં ગ્રામજનોને ગ્રામ સભા બોલાવી અને ઠરાવ પણ કરેલો છે, રેકોર્ડિંગ અને વિડીયો શૂટિંગ પણ કરેલું છે અને ગ્રામજનોની પૂરી માંગ છે કે ભાઈ અમારે નગરપાલિકામાં જવું નથી. વારંવાર ગ્રામજનો ના જ પાડે કે ભાઈ અમારે જવું નથી. આજે પણ બહોળી સંખ્યામાં આખા ગામમાં ભેળા થઈ અને ના પાડ્યું કે ભાઈ ગ્રામ સભા ભાઈ ગ્રામ સભા કરો અને વજેગઢ ગામમાંથી આપણે નગરપાલિકામાં જવાનું થતું નથી.
અમે વજેગઢ ગ્રામ પંચાયત ગામવાળા કોઈ નગરપાલિકા જવા માંગતા નથી. આ અંગે અમે બે હજાર ત્રેવીસમાં પણ ગ્રામ સભા બોલાવી અને ઠરાવ કરેલ, વિડીયો શૂટિંગ પર કરેલ છે અને અધ્યક્ષ સાહેબને અમારા ગામમાં એ વખતે પણ કીધેલ છે, પંચાયતનું ઉદઘાટન થયું એ વખતે પણ કીધેલ છે, ત્રણ ચાર વખત રજૂઆત કરેલ છે અને અધ્યક્ષ સાહેબે કીધું છે તમારા ગામમાં અમે નહીં લઈએ, એટલે અમે કોઈ ગામવાળા આમાં તૈયાર નથી. અમારે જે છે એ બરોબર છે.
આપનું નામ?
મારું નામ જી કે ગણેશભાઈ કાળાભાઈ પટેલ, મુકામ વજેગઢ, ઉંમર છાસઠ વર્ષ, રિટાયર્ડ રિટાયર્ડ ક્લાસ ટુ અધિકારી.
આજે કોણ આજે કોને રજૂઆત કરવામાં આવી?
પ્રાંત ઓફિસરને આવેદનપત્ર આપ્યું છે અત્યારે.
થરાદના વજેગઢ ગામના લોકો તેમના ગામને નગરપાલિકામાં સમાવવાના નિર્ણયથી નાખુશ છે અને તેઓએ આ અંગે પોતાની રજૂઆત તંત્ર સુધી પહોંચાડી છે. હવે જોવાનું એ રહેશે કે તંત્ર ગ્રામજનોની આ માંગણીને ધ્યાનમાં લે છે કે નહીં.